છે અથ પ્રથમોધ્યાય, તો એમાં અથ પણ નકામું નથી અને અધ્યાય પણ નકામું નથી. ઇતિ શ્રીમદ ભાગવત મહાત્મ્યે આટલામો અધ્યાય, આટલામો સ્કંદ, આટલામો પુરાણ, એના એક એક અક્ષર પણ નકામા. આમાં ત્યાજ્ય કાંઈ નથી, બધું ગ્રાહ્ય છે. ત્યાજ્ય કોઈ જ વસ્તુ નથી, બધું જ ગ્રાહ્ય છે. મૂળ વાત તો એ છે કે એક એક અક્ષરો મહત્વપૂર્ણ છે, પરંતુ આપણે જેટલું પાત્ર લઈને બેસીએ છીએ તેટલું આપણી અંદર સમાય છે. વરસાદ વરસી રહ્યો હોય, કોઈ પાસે દસ લીટરનું વાસણ હોય તો તેમાં દસ લીટર પાણી સમાય. કોઈ પાસે પાંચ હજાર લીટરની ટાંકી હોય તો તેમાં પાંચ હજાર લીટર પાણી સમાય. નદી અને તળાવ ખુલ્લા થઈને બેઠા હોય તો તેમાં એટલું પાણી સમાય. કથા સાંભળવા માટે જઈએ તો ખાલી થઈને જવું, કારણ કે આપણે લેવા માટે આવ્યા છીએ. કથા સાંભળવા જઈએ તો ખાલી થઈને જવું, બધું જ જ્ઞાન ઘરે મૂકીને આવવું. કેમ? તો ત્યાં તો નિત્ય પ્રવાહ વહે છે, નવીન લેતું જ આવવાનું છે. ઘડો જો ભરીને આપણે જાશું તો નદીમાં જઈ શકીએ, પણ નવું પાણી લઈને આવી શકીએ. ઘડો ખાલી લઈને જાય તો નવું પાણી ભરીને આવી શકીએ. એટલા માટે ખાલી થઈને અહીંયા બેસવું જોઈએ. જ્યારે શ્રી સુખદેવજી મહારાજ